મિત્રો, આપણે અગાઉ પણ વરસાદની આગાહી કરી હતી અને જણાવ્યું હતું કે ગુજરાતમાં જે એવરેજ વરસાદનું પ્રમાણ ત્રેસઠ ટકા છે, આ જે રાઉન્ડ આવશે તેમાં સિત્તેર ટકાથી ઉપર ચાલ્યું જશે. તો અત્યારે મિત્રો સિત્તેર ટકાથી વધુ વરસાદનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. મહત્વનું છે કે ગુજરાતમાં અત્યારે સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાયો છે, ત્યારે સમગ્ર ગુજરાતમાં એક વધતા ઓછા પ્રમાણમાં વરસાદ આપણને જોવા મળનારો છે. નમસ્કાર મિત્રો, આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. આજના વેધર એનાલિસિસમાં વાત થશે આજે તારીખ એકવીસ ઓગસ્ટથી લઈને એકત્રીસ ઓગસ્ટ સુધી ગુજરાતમાં કેવું રહેશે હવામાન. અત્યારે ગુજરાત અને તેની આસપાસ નાની મોટી ચાર વરસાદની સિસ્ટમ સક્રિય થઈ છે, જેના કારણે ગુજરાતમાં સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાઈ ગયો છે. મહત્વનું છે કે મિત્રો, આજે તારીખ એકવીસ ઓગસ્ટ છે, તો સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક ભાગોમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. મહત્વનું છે કે દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, સુરત, નવસારી અને વલસાડના અનેક વિસ્તારમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. સૌરાષ્ટ્રના બાકી રહી ગયેલા વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના બાકી રહી ગયેલા વિસ્તારમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને કચ્છના અનેક ભાગોમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. એકંદરે મિત્રો સાર્વત્રિક વરસાદનો માહોલ સર્જાશે. અત્યારે એક નંબર પર સૌરાષ્ટ્રને ગણીને ચાલવો, હજુ પણ સૌરાષ્ટ્રમાં મેઘતાંડવ થઈ શકે છે. આપણે જોયું કે ગત ચોવીસ કલાકમાં અનેક વિસ્તારમાં સાડા બાર ઇંચ કરતાં પણ વધારે વરસાદ નોંધાયો છે અને એક જળ પ્રલયની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. હજુ પણ મિત્રો આગામી બોતેર કલાક થોડું સાચવીને આપણે જોવું રહ્યું, કારણ કે આ જે સિસ્ટમ છે વધારે મજબૂત છે અને જોરદાર વરસાદ અને નુકસાનીવાળો વરસાદ આપે તેવી સંભાવના દેખાઈ રહી છે. એટલે મિત્રો આગામી બોતેર કલાક હજુ પણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતના અનેક ભાગો, ઉત્તર ગુજરાતના ઉત્તર અને પૂર્વ તરફના વિસ્તારમાં પણ મેઘતાંડવ જોવા મળે તેવી સંભાવના છે. આગામી બોતેર કલાકમાં રાજસ્થાન તરફ એક મજબૂત જે વરસાદની સિસ્ટમ છે રાજસ્થાનને અસર કરશે અને ઉત્તર ગુજરાતના પણ અનેક ભાગોને અસર કરશે. એટલે મિત્રો બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અરવલ્લી હોય, મધ્ય ગુજરાતના મહીસાગર, દાહોદ, પંચમહાલ, ખેડા, છોટાઉદેપુરના અનેક ભાગોમાં ભારેથી તે ભારે વરસાદ આગામી બોતેર કલાકમાં હજુ પણ થાય તેવી સંભાવના છે. એટલે મિત્રો સાર્વત્રિક વરસાદના માહોલ વચ્ચે આગામી પાંચ દિવસ હજુ પણ ગુજરાતમાં જોરદાર વરસાદનું વાતાવરણ રહેશે. ઉપરાંત મિત્રો આ જે સિસ્ટમ છે એ કહી શકાય કે તેનો ઘેરાવો છે, તેનું બ્રાઇટનેસ છે એ ખરેખર ખૂબ જ મોટું છે અને સાર્વત્રિક વરસાદનો માહોલ આપી રહ્યો છે. ગુજરાતની નદીઓમાં જળસ્તરમાં વધારો થયો છે, નદી નાળા છલકાઈ ગયા છે. બીજી તરફ ખેડૂતોમાં આનંદની લાગણી છે કે અત્યારે જે સારામાં સારો વરસાદ થઈ રહ્યો છે, ખેતીના પાકને એક નવું જીવનદાન મળે તેવી સંભાવના છે. બાકી મિત્રો આપણને એકત્રીસ ઓગસ્ટ સુધી વધતા ઓછા પ્રમાણમાં વરસાદ મળવાનો છે અને આ જે સિસ્ટમ છે તેની અસર આપણને હજુ પણ એકત્રીસ ઓગસ્ટ સુધી જોવા મળશે અને ત્યારબાદનું જે નવું અપડેટ હશે, નવી સિસ્ટમ સક્રિય થશે, તમામ પ્રકારની માહિતી તમને આપતા રહીશું. બાકી મિત્રો તમારા વિસ્તારમાં વીજળીનું પ્રમાણ કેવું છે, વીજળી પડી છે કે નહીં, તાપ તડકો ઉઘાડ હોય, ગરમીનું પ્રમાણ હોય, બફારાનું પ્રમાણ હોય, વરસાદ કેટલો પડ્યો, તમામ પ્રકારની માહિતી જિલ્લાઓ, ગામ અને શહેર સાથે જણાવજો, જેથી અન્ય મિત્રો પણ જાણી શકે. તો ચાલો મિત્રો ફરીથી લેટેસ્ટ ઇન્ફોર્મેશન અને વરસાદની નવી આગાહી લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.